આજે વઢવાણ એપીએમસી ખાતે ચેરમેન વાઇસ ચેરમેનની વરણી હતી. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ઝોન મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, પ્રભારી શ્રી હિંમતભાઈ પટસાળા, જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય શ્રી હિતેન્દ્રસિંહજી ચૌહાણ અને વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લાના આગેવાનો અને ડિરેક્ટરો સાથે ચર્ચા વિચારણા કરી અને ચેરમેન તરીકે નારાયણભાઈ પાવરા અને વાઇસ ચેરમેન તરીકે જગદીશસિંહ અસવારની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. બંનેને પાર્ટી દ્વારા ખૂબ જ અભિનંદન અને આગામી ભવિષ્યમાં વઢવાણ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોના વિકાસ માટે સતત કાર્યો થતા રહેશે અને ભવિષ્યમાં એપીએમસી ખેડૂતોના હિત માટે ખૂબ જ સારું કામ કરશે. આખી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે વઢવાણ એપીએમસીમાં ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મારા નામનું મેન્ડેટ આપ્યું અને અમારા અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્ય જગદીશભાઈ અને સંગઠનનું ખૂબ બધાનો આભાર માનું છું. સાથે મારા જે ડાયરેક્ટરો અને જે યાર્ડમાં કામ બાકી છે ખેડૂતલક્ષી, એ અમે બધા સાથે રહી ખંભામાં મિલાઈને પૂરા કરશું.